એવા પરદાન બોલાવે રાજમાતા આવી. એ આવ્યા રાજને દરબાર. એવા પરદાન બોલાવે રાજમાતા આવી. રે આજે એવા રાજમાતા આવીને રાઈને ચરણે નમે. એ નમણું કરે વારંવાર. એવા રાજમાતા આવીને રાઈને ચરણે નમે. કેમ પ્રધાનજી, શું રાજની અંદર મારું કામ પડ્યું? બરોબર છે પ્રધાનજી, આ રજવાડાની અંદર આવતા ને મહારાજના મુખની માથે મને ઉદાસી દેખાય છે, તો લાવ પૂછી દઉં કે તમારા મુખની માથે ઉદાસી શેની છે? આજે એવા પતિના મુખડા રે સતીની ઉદાસી જણાય. એ ઉદાસી પોકણ ગઢનારા સ્વામી મારા, એવા પતિના મુખડા રે સતીની ઉદાસી જણાય. આજે એવા સતીના બોલાવે સ્વામી મારે બોલતા નથી. તો મારો પિયો આવો અપરાધ સ્વામી મારા, એવા સતીના બોલાવે સ્વામી મારા બોલતા નથી. યાદ સ્વામી તમે રે ગયા નગર વાસ મારે.
એ કોને કોને કીધા કપડાવે સ્વામી મારા, આજ તમે રે ગયા નગરવાસ મારે. આજ એવા સતીને જોઈને સ્વામી મારા અવલો કર્યા. કહો મારો સુરેશિયો અપરાધ સ્વામી મારા, સતીને જોઈને સ્વામી મારા અવલો કર્યા. યાદ એવા સતી રે કહે ને સ્વામી તમે સાંભળો ને. કહો સ્વામી તમારા દિલડાની વાત સ્વામી મારા, એવા સતી રે કહું ને સ્વામી તમે સાંભળો ને.
આજે પતિ રે કહું ને સતી તમ સાંભળો રે.
આજે એવા પતિ રે કહે ને સતી સાંભળે રે.
અને કરું મારા દિલડાની વાત. આજ પતિ રે કહું ને સતી તમ સાંભળો રે.
ઓ તમારા દિલડાની વાત પતિ રે કહે ને સતી સાંભળે રે.
આજે અમે રે ગયા તા નગરવાસ મારે.
અમે રે ગયા તા નગરવાસ મારે.
મેણલા બોલે છે અમને. આજ કોકણ ગઢની પ્રજા મેણા બોલતી રે આજ.
મેણલા સહન કરો મારા અમે રે ગયા તા દરવાજ મારે.
અજમલવાની ઓ કહેવાય. અને સુકન ડોલે મારા કો. એવી પોકણ ગઢની પ્રજા મેણા બોલતી રે આજ.
ભંડાર આપણા અખંડ ભર્યા. કરી જોને ગરીબને ભંડાર આપણા અખંડ ભર્યા.
એવાયણા તેડવાન દાતાર બારી પાછા રે વળ્યા. અજમલવાની ઓ કહેવાય. એવાયણા તેડવાન દાતાર બારી પાછા રે વળ્યા. એવા વાણીએ દાતારે ખેડૂત પાછા રે વળ્યા. અજમલવાની ઓ કહેવાય. આજ જીવા કરતા મરવું સતી માનવાલું રે લાગે.
આટલું કે તારે સ્વામી મારું મન સ્થિર નથી.
અને ભલા મારો વાણીઓ આવી પોકણ ગઢની પ્રજા સતી મન મેણા રે બોલે.
ત્રણ ત્રણ દીકરી રે રાય મારા આંગણીએ રમે. એ વાંજિયા કેમ કરીને કેવા, ત્રણ ત્રણ દીકરી રે રાય મારા આંગણે રમે.
એવી દીકરી હું પરણાવો જઈ સાસરે રે.
એ નથી મારા નદીનો વરસાદ. એવી દીકરીઓ પરણાવો જાય એના સાસરે રે. હે સખી.
હા મહારાજ.
દીકરી તો એક પાકા ઘરની થાપણ છે. હાથ પરણાવો એટલે કાલ એના સાસરે જતી રે. એક દીના સમયે આ પોકણ ઘટના રાતની તાળા દેવાશે સતી. જો ગાડો બોબડો લૂલો લંગડો કુંવર હોત તો આ રાત સંભાળત, નહીં તો હું જ્યાં પછી આ રાતને તાળા દેવાશે સતી. એટલા માટે મને રજા આપો, મારે શિવના શરણે જવું છે સતી.
કે મહારાજ, જો તમારે શિવના શરણે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા ઉંમર લાયક થયા છે, એના વિવાહ સાથે લગ્ન કરી અને પછી આપ જઈ શકો છો મહારાજ.
બહુ સારું સતી, હું હાલ હાલ ગોરદેવને બોલાવી શરીફળ ટકોલને મોકલું છું.
બરોબર છે મહારાજ.